ફાઇનલી તો આપણે હનુમાનગઢથી નીકળી ગયા છીએ તુલસીશ્યામ જવા માટે. તો આપણે હવે લોકેશન છે, આ બધા જાય જ છે હાલતા હાલતા. આપણે પણ દર્શન કરી લીધા. ટ્રાફિકમાંથી નીકળી ગયા એટલે સારું, ટ્રાફિક બહુ હતી. હવે જવાનું છે તુલસીશ્યામ. આપણે વિડીયોમાં આગળ બના રહેજો. 2-3 દિવસ ફરવા છે. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ તુલસી શ્યામ. તો જો અહીં તુલસી શ્યામ, આ તો gandi gir. તો જો આ બધું બહુ મસ્ત મસ્ત લોકેશન છે અહીંયા અને ટ્રાફિક છે થોડું થોડું. તો ફોર વ્હીલર છે, ટ્રાફિક છે, તો ધીમે ધીમે આપણે ગાડી જવા દઈએ છે. અને આવું કંઈક જંગલ છે જો બધું. આમાં જનાવરની બહુ બીક રહ્યો. બધા જંગલ રોકે ને એટલે આમાં બહુ જનાવરો બધા. તો ટુ વ્હીલર જવા દે, પેલા ટુ વ્હીલર ન જવા દેતા. વેદુ વેદુ કે તો થોડા
ફાઇનલી પહોંચી જશે તુલસીધામને. ટ્રાફિક જામ થઈ ગયું છે. હા, શેરડીને રસ પીએ. હાલો, ટ્રાફિક જામ થઈ ગયું છે, બહુ ગળદી છે ટ્રાફિક. મંદિરે પહોંચી જશે ને ફૂલ ટ્રાફિક છે તો બધા. આ બધું છે અને એટલી બધી ટ્રાફિક છે, બધી આવશે.
રૂસમણી રોટલો લઈને ગયા ને.
અંદર તો મનાય છે ઉતારવાની, તો બહારથી ઉતારી લઈશ. દર્શન કરીને અને અમારે વેદુભાઈની તો સામે હિંચકા ખાવા જાય છે. જો હિંચકા ભળાઈ ગયા છે ને સામે, હવે એની હિંચકા ખાવા છે, હિંચકા ખાવા આવી ગયા છે. આ મંદિરે દર્શન કરવાના છે, આ મંદિરે દર્શન કરી લીધા છે ને આ બધે તો ફોટા પાડે છે. અને અહીંયા છે આ બધું આ રોકાવાનું વિશ્રામ કરવું છે બધું. અને આ રહ્યો આ ડુંગરો, રૂક્ષ્મણીજીનો ડુંગરો, રૂક્ષ્મણીજીનું મંદિર છે. તો આ સામે ઉપર ડુંગરો રહ્યો ને, જો આ બધી લાઈન ટ્રાફિક છે, બધી જમવાની છે. આ લાઈન બધી અહીં ભોજન ચાલુ છે, એની લાઈન છે. ટ્રાફિક બહુ છે આજે. દર્શન કરીને પછી જો અહીંયા આ ગરમ કુંડ છે, જોવા આવી ગયા છીએ. જો આ બધા જોવે છે.
ધરમકુંડ આ રીતનું છે, બધા અલગ અલગ ત્રણ કુંડ છે. તો આ બધા જોવે છે. બરાબર. નિકુબેન ને જો ત્યાં ગયા છે. જો મારા વેદુભાઈ છે, જો મારે આમ કરો તો એમ કે મજા આવી ગયો તો બહુ મજા આવી તો બહુ મજા આવી. હા,
તુલસી શ્યામથી જવા માટે ઘરે જવા માટે નીકળી ગયા છે. આવું તો ટ્રાફિક છે, અહીં બાયપાસ રસ્તો છે. આ બધી ફોર વ્હીલર છે તો કેટલી છે.
તો જો આપણે બધે ફરીને એવા છીએ ને જો અહીંયા કપડાં ધોવાઈ ગયા છે. વરસાદ બહુ હતો, હેરાન થઈ ગયા વરસાદમાં.
ઉતારવાનો ટેમ રહ્યો નહીં.
વ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો રહ્યો ને આપણે ઘરે પહોંચી ગયા છીએ બધે ફરીને. અને જો ઠંડી બહુ લાગે છે ને અહીંયા ધાબળા ઓઢી ઓઢીને બેઠો છું. અને અમારા વેદુભાઈ ને બધા જો નીકુબેન ને તો બધા અહીંયા રમે છે. તો આ બધા કપડાં ધોવાઈ ગયા છે, બધું કમ્પ્લીટ પલ્લી ગયા હતા કા નીકુ? બહુ વરસાદ આવ્યો હતો કપડા. હા, તો આ વિડીયોની સાથે આપણે અહીંયા પૂરો કરશું. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું એક નવા વ્લોગ સાથે.
વિડીયો અમારો જોઈ લેજો.